મોવાછી ગામમાં ખાડી પર પુલ અને રસ્તાના બાંધકામને લઈને વિવાદ, સ્થાનિક રહેવાસીઓમાં ભારે રોષ, કામ બંધ કરાવ્યું. સુરત જિલ્લાના બારડોલી તાલુકાના મોવાછી ગામમાં ડંકેશ્વર મહાદેવ મંદિર સામે ખાડી પર પુલ અને રસ્તાના બાંધકામને લઈને વિવાદ તીવ્ર બન્યો છે. સ્થાનિક રહેવાસીઓએ તાલુકા વિકાસ અધિકારી અને ગ્રામ પંચાયતને રજૂઆત કરી કામ તાત્કાલિક રોકવાની માંગ કરી છે, જેને કારણે કામ અસ્થાયી રીતે બંધ કરાયું છે. ગામજનોનો વિરોધ છે કે પુલને બદલે રસ્તાની બંને બાજુએ ઊંચી દિવાલો બનાવવામાં આવી છે, જેનાથી ચોમાસામાં પાણી ભરાવા, ઘરોને નુકસાન અને અવરજવરમાં મુશ્કેલી વધશે. ખાસ કરીને હળપતિવાસ, પ્રજાપતિવાસ અને માયાવંશી મોહલ્લાના લોકોને અસર થશે. તેઓએ અનેક સરકારી નિયમોનો ભંગ ગણાવીને ગેરકાયદેસર પગલાંની માંગ કરી છે. અધિકારીઓ તરફથી હજુ કોઈ પ્રતિસાદ મળ્યો નથી, પરંતુ વિવાદ વધુ વકરે તેવી શક્યતા લાગી રહી છે.
મારું નામ રેશમાબેન કિશોરભાઈ હળપતિ, મોવાસી ગામ, ગામના સરપંચ છું. મારે કેવું છે કે પહેલાં કેટલા વર્ષોથી અહીંયા પાણી આવતું જ છે, તો અત્યારે પેલું કેવું કે ખાતમુહૂર્ત કરવામાં આવેલું હતું કે પુલ ઊંચો કરવામાં આવશે એમ. તો કેવું કે જ્યારે અમે કીધેલું પેલા કોન્ટ્રાક્ટરને કે ભાઈ, અમને પ્લાન બતાડો, તો એ ભાઈ અમને પ્લાન નહીં બતાવ્યો. તો પછી અમને એમ કીધું કે રસ્તા આવે, પછી અમને નહીં ખબર હતી કે આ બંધી બનાવીને પોલ ઊંચો ભૂંગળા એવું લાખવાના છે. અમને એ બધું નહીં ખબર, અમને ખાલી એટલી ખબર હતી કે રસ્તો બનાવવામાં આવશે એમ.
રસ્તો બનાવવાના કે પુલ બનાવવામાં આવે?
પોલ બનાવવામાં આવેલો, પર એ લોકો કીધું કે પોલ રસ્તા બનાવવાના છે. પછી આ લોકો વંડી બનાવી ત્યારે અમને તો ખબર પડી કે આ વંડી તો અમને કીધેલું નહીં કે આ વંડી બી આવે. ખાલી અમને ખાતમુહૂર્તમાં એવું કીધેલું કે આ પોલ ઊંચો કરવામાં આવે એમ.
તો હાલ શું પરિસ્થિતિ છે?
પરિસ્થિતિમાં એવું છે કે અમારા આખા ગામનું જ કે કેટલા વર્ષોથી પાણી આવે, અત્યાર સુધીમાં આ જ વર્ષે કેવું કે પંચાયતમાં ઘૂસી ગયું, કમર લગી પાણી આવી ગયું. કેમ કે પાણી આવતું જ છે, કેમ કે આખા ઘર, બધાના ઘર ડૂબી ગયા આ વર્ષે. તો આ બંધી બનાવવામાં આવે તો પાણી ક્યાં જવાનું પછી એમ. અમારા ગામજનોને બીજું કઈ નથી કેવું, અમારા ગામજનોને આ જ કેવું છે એમ.
તો અત્યારે કામ ચાલુ છે કે બંધ છે?
કામ એટલા માટે અમે અટકાવી દીધેલું છે અત્યારે કે કામ નથી કરવાનું.
કોઈ અધિકારી આવવાના કે કોઈ?
અધિકારીઓ આવવાના કહેતા છે.
જો ચાલુ કરે કે કંઈ થાય તો શું કરશો?
કામ અટકાવી દેવાના, કામે નથી કરાવવાના, તો ગામજનોને અમારે સાંભળવું પડે ને.
મારું નામ બિનલબેન નિલેશકુમાર પ્રજાપતિ છે. હું પ્રજાપતિ વાસમાં રહું છું. જ્યારે આ ખાતમુહૂર્ત થયેલું ત્યારે અમને કહેવામાં આવેલું કે ગામને પુલ બનાવવામાં આવશે, પણ પુલના જગ્યાએ અત્યારે ડિવાઈડર બનાવીને ઊભું કર્યું. એમ જ ગામમાં પહેલેથી પાણી આવતું હોય તો આ ડિવાઈડરમાં તો વધારે પાણી આવે. તો અમારા ગામ લોકોનો વિરોધ છે ને એકદમ ઘેરાવો થઈ તો માણસ જવાના કાંઈ એમ જ ખુદ ખુદ પાણી આવે તો આ ડિવાઈડર બનાવવા કેટલું પાણી આવે હવે?
પાણી નિકાલનો કોઈ રસ્તો?
એનો રસ્તો કોઈ છે જ નથી એનો.